નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 11 એપ્રિલ 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 4800 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે પણ જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. છેલ્લા 3-4 દિવસથી જીરુમાં ફરીવાર વધારા બાદ ઘટાડાનો માહોલ સર્જાયો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3800થી 4800 રૂપિયા, રાયડો 950થી 1036 રૂપિયા, એરંડા 1070થી 1106 રૂપિયા, સુવા 1400થી 1650 રૂપિયા, મેથી 980થી 1791 રૂપિયા, રાજગરો 1250થી 1351 રૂપિયા અને ઈસબગુલ 2200થી 2751 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.